અમદાવાદ મનપા સંચાલિત શાળામાં શરમજનક કરતૂત જોવા મળી. કોટ વિસ્તારની એક શાળામાં ગુરુ ગરિમા ભૂલ્યો. શિક્ષકે બાળકીને રિસેસના સમયે બોલાવી અને અડપલા કર્યા. જો કોઈને કહેશે તો મારી નાખવાની ધમકી આપી. શિક્ષકની કરતૂત અંગે જાણકારી ન હોવાનો શાળાનો દાવો. જો કે શિક્ષકની સામે ગાયકવાડ હવેલી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ. દસ જૂનની ઘટના અંગે એએમસી શાળા બોર્ડને આજે જાણ થઈ. વધુ વિગતો મેળવીએ સંવાદદાતા અર્પિત દરજી પાસેથી. અર્પિત, વધુ એકવાર ગુરુની ગરિમાને લજાવતો કિસ્સો અમદાવાદમાંથી સામે આવ્યો, વધુ શું વિગત?
અમદાવાદ શહેરના કોટ વિસ્તારમાં દસમી તારીખે આ આખી ઘટના સામે આવી હતી. જોકે આ મામલે હવે ગાયકવાડ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે. કેમ કે મેટર આખી ઘટના સેન્સિટિવ છે, એટલે શાળા નંબર, શાળાનો એક્ઝેક્ટલી વિસ્તાર, એડ્રેસ, શિક્ષકનું નામ અથવા તો પીડિતાનું નામ લેવું એ યોગ્ય બાબત નથી, કેમ કે એની ગોપનીયતા જળવાય એ ખૂબ મહત્વની બાબત છે. પણ એક શરમજનક કિસ્સો આ જે વિદ્યાર્થીની સાથે અડપલા કરવાનો છે એ સામે આવ્યો છે, જેમાં એકાંતનો લાભ લઈ અને જે શિક્ષક હતા એ શિક્ષક વિદ્યાર્થીનીઓને ક્લાસરૂમમાં બોલાવતા હતા અને એની એકાંતતાનો લાભ લઈ અને એની સાથે શારીરિક અડપલા કરતા હતા અને બાળકીઓના શરીરના અલગ અલગ ભાગો પર હાથ ફેરવતા હોવાનો ઉલ્લેખ ફરિયાદમાં કરવામાં આવ્યો છે. તેર વર્ષની બાળકી છે કે આટલી નાની બાળકી સાથે આ પ્રકારની હરકત કરવી એક ખૂબ જ શરમજનક ઘટના કહી શકાય શિક્ષણ જગત મામલે. જો કે આ મામલે હવે પોલીસ સ્ટેશન એટલે કે ગાયકવાડ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે અને ગાયકવાડ પોલીસ સ્ટેશને ઘટનાની ગંભીરતાને જોતા આરોપી શિક્ષકની ધરપકડ પણ કરી લીધી છે. આજે સવારે મહાનગરપાલિકા જે સંચાલિત શાળા છે, સ્કૂલ બોર્ડના સત્તાધીશોને આ ઘટના અંગે જાણકારી મળી હતી અને જાણકારી મળ્યા બાદ જ તેમને હવે આજે શિક્ષક છે એ શિક્ષકને સસ્પેન્ડ કરવા માટેની પ્રક્રિયા છે એની શરૂઆત કરી છે. પણ એક શરમજનક ઘટના કહી શકાય, કેમ કે આ માત્ર પહેલી વાર નથી, અગાઉ પણ આ વિદ્યાર્થીનીનો દાવો છે કે અગાઉ પણ અન્ય વિદ્યાર્થીનીઓ સાથે પણ એને આ પ્રકારે શારીરિક અડપલા કર્યા હતા અને જો આ શારીરિક અડપલાની ઘટના મામલે જો કોઈને કહેશે તો એની મારી નાખવાની ધમકી આપી હોવાનો ઉલ્લેખ આ પ્રકારનો દાવો પોલીસ ફરિયાદમાં કરવામાં આવ્યો છે. જો કે હાલ આરોપી શિક્ષક છે એની પૂછપરછ કરવામાં આવી રહી છે અને એનો હેતુ શું હતો, એને એક્ઝેક્ટલી કર્યું શું હતું એ તમામ બાબતો આનુષાંગિક પુરાવા એકત્રિત કરી અને આગામી દિવસોમાં પોલીસ સખતમાં સખત કાર્યવાહી કરી શકે એ પ્રકારની વાત હાલ સામે આવી છે. થોડા સમયમાં અધિકૃત રીતે પોલીસ દ્વારા આ આખી ઘટના અને આખી ફરિયાદ મામલે જાણકારી પણ આપવામાં આવશે. પણ હાલ પ્રાથમિક વિગતો પ્રાપ્ત થઈ છે ફરિયાદ પરથી એ પ્રમાણે કોટ વિસ્તારની આ શાળા છે અને જ્યાં સંગીતના શિક્ષક દ્વારા વિદ્યાર્થીનીઓની એકલતાનો લાભ લઈને, એકાંતતાનો લાભ લઈ અને એને બોલાવીને વિદ્યાર્થીનીઓ સાથે શારીરિક અડપલા કરતો હતો. જે મામલે એના માતા પિતાને જાણ થઈ હતી, કેમ કે જ્યારે બાળકી ઘરે પહોંચી હતી આ કિસ્સામાં ત્યારે કંઈ બોલતી ન હતી, જેના કારણે એમના માતા પિતા દ્વારાની પૂછા કરવામાં આવી હતી ત્યારે પીડિતાએ આખી વાતની જાણકારી આપી હતી અને વાલીએ પણ હિંમત દાખવી વિદ્યાર્થીનીને પ્રોત્સાહિત કરી હતી અને ન ડરવા માટે પણ એને હિંમત આપી હતી અને અંતે ગાયકવાડ પોલીસ સ્ટેશનમાં આ મામલે ફરિયાદ નોંધાઈ હતી, જે મામલે આરોપી શિક્ષકની ધરપકડ કરી લેવામાં આવી છે અને એની પૂછપરછ કરવામાં આવી રહી છે.
બિલકુલ અર્પિત, આપ અમારી સાથે જોડાયેલા રહેશો.